અમદાવાદ ગ્રામ્યના વિરમગામ માંડલ દેત્રોજમાં પસાર થતી પાવર ગ્રીડ વીજ લાઇનનો વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોએ યોગ્ય વળતરની માંગ સાથે વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખેડૂતોને વળતર બાબતે અન્યાય થતાં અગાઉ અન્ય જગ્યાઓએ ચૂકવેલા વળતરનો આધાર લઈ બજારના ભાવે વળતર આપવા ખેડૂતોએ ઉગ્ર માંગ કરવામાં આવી. વિરમગામ તાલુકા અને પંથકના ખેડૂતોએ વિરમગામ નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાવર ગ્રીડ કોર્પોરેશન આરઈ દ્વારા સાતસો પાંસઠ કેવી ડબલ સર્કિટ બનાસકાંઠા અને અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનના નિર્માણ કાર્યની બાબતમાં અમદાવાદ જિલ્લાના વિરમગામ માંડલ દેત્રોજના સોથી વધુ ગામના વળતર બાબતે થતા અન્યાય તેમજ ખેડૂતો તથા પોલીસ વચ્ચે થતા ઘર્ષણને નિવારવા કંપનીની દાદાગીરીને લઈને તાત્કાલિક કામ બંધ કરાવવા તેમજ મોરબીમાં જે રીતે સુધારા હુકમ કર્યો છે તે રીતે ખેડૂતોને સુધારો હુકમ કરી આપી પછી જ કામ શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે તેમજ કંપનીને પરવાનગી આપવા બાબતે ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપનું નામ જણાવશો અને જે ખેડૂતોનો જે પ્રશ્ન છે પાવર ગ્રીડવાળો, અ, શું રજૂઆત કરવામાં આવી?
મારું નામ પિયુષ પટેલ છે. હું વિરમગામ અ, મણિપુરા ગામનો વતની છું અને પાવર ગ્રીડ લાઇન જે મ- બનાસકાંઠાથી મુડેઠા સાણંદ આવે છે, ઝોલાપુર, એમાં હું અસરગ્રસ્ત ખેડૂત છું. અમે આ પાવર ગ્રીડના વળતર માટે અનેક રજૂઆતો કરી છતાંય કલેક્ટર સાહેબ બ- કલેક્ટર સાહેબને રજૂઆતો કરી, સીએમ સાહેબને રજૂઆત કરી, પણ વળતર બાબતે કોઈ યોગ્ય નિર્ણય આવતો નથી અને ખેડૂતોને યોગ્ય અ, બ- સહમતિ સાથે કામ થતું નથી. આજે આજ રોજ અ, વિરમગામ તાલુકાના શિવપુરા ગામે તાત પોલીસ બળથી અ, ખેડૂતોના ખેતરમાં દાદાગીરીથી ઘૂસી અને કામ કરેલ છે. અમે આ બાબતે મામલતદાર સાહેબને રજૂઆત કરેલ છે. શું ખેડૂતો આતંકવાદી છે? ખેડૂતો સાથે આવું કેમ વર્તન કરવામાં આવે છે? ખેડૂતો ખાલી એમ કહે છે કે ભાઈ, અમને યોગ્ય વળત- વળતર માટે લેખિત આપો અમને, છતાંય કોઈ લેખિત આપવામાં આવતું નથી અને કંપનીના સાહેબો દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે લેખિતમાં આપતા નહીં ને આપશું નહીં, તમારે થાય કરી લો, બરાબર છે. એટલે આજે આજ રોજ આ સા- સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા હતા, બરાબર છે. અને અને અ, આપના માધ્યમથી અ, જણાવીએ છીએ કે ભાઈ, દરેક ખેડૂતને યોગ્ય ન્યાય મળે.
અ, આપણા વિરમગામ તાલુકા અને માંડલ દેત્રોજ કેટલા ખેડૂતો અસરગ્રસ્ત હશે અને અગાઉ અ, વિરોધ કરવામાં આવ્યો હતો?
આ આ- આ આ માહિતીને લઈને, આ- આ આ વળતર બાબતને લઈને અનેક જગ્યાએ રજૂઆતો કરવામાં આવી છે. ગામે ગામ બેનર માર્યા છે અને અનુક વખત- અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાંય તંત્ર દ્વારા કોઈ અ, ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી અને અ, ઓછામાં ઓછા નેવું ગામો વિરમગામ તાલુકાના દેત્રોજના અસરગ્રસ્ત છે. એમાં આઠસોથી નવસો ખેડૂતોની જમીન કપિત થાય છે.
અ, તમારી માંગ શું છે?
જો અમારી માંગ એ છે કે ભાઈ, યોગ્ય જે રીતે કચ્છમાં, પાટણમાં એ રીતે ચૂકવાયું છે અગાઉ વળતર, કે ભાઈ જ- જે છે જંત્રી ભલે પંદર રૂપિયા હોય, આ જંત્રીના લેખે ચૂકવવામાં આવે છે, જંત્રી તો પંદર રૂપિયા હોય, બરાબર છે. જ્યારે અ, અગાઉ નવસો રૂપિયા ચૂકવેલા છે જે જંત્રીના હોય એ, અને સરકારે બસો ટકાનો વધારો કર્યો છે. જો આ રીતે અમે ચૂકવવામાં આવે તો અમે બધા ખેડૂતો રાજી જ છીએ.
મારું નામ ભાવિક પટેલ છે. હું શિવપુરા ગામ, તાલુકો વિરમગામનો વતની છું અને આ પાવર ગ્રીડની લાઈનો જે ચૌદ જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી પસાર થાય છે, એમાં વિરમગામ દેત્રોજના સિત્તેર એંસી ગામથી પસાર થાય છે અને એમાં કોઈ ખેડૂતને કોઈ જાતનું કંઈ વળતરનું લેખિતમાં કે કોઈ જાતનું કંઈ આપવામાં આવતું નથી અને દાદાગીરી અને પોલીસની દમનગીરી સાથે આ લોકો ખેતરમાં કામ કરવા ઘૂસી જાય છે. અત્યારે વરસાદમાં પાણી ભરાયેલા છે, ચાલતા જઈ શકે એવી પોસિબિલિટી નથી, તો પણ આ લોકો જેસીબી ફેરવે છે. ખેતરની હાલત શું થાય છે એ લોકોને ખબર નથી પડતી અને ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર આપવા માંગતા નથી. દરેક ગામમાં પાવર ગ્રીડના પ્રવેશબંધીના બેનરો લગાવ્યા છે. ચૌદ જિલ્લામાં અમે માંગણી કરી છે બધાને, કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, સીએમ સાહેબને, કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રીને અને દરેક જગ્યાએ અમે માંગણીઓ કરી છે, પણ કોઈ જગ્યાએથી કોઈ જાતનું અમને વળતર લેખિતમાં શું મળશે એનું કોઈ આપવા તૈયાર થતું નથી. અને પાવર ગ્રીડ કંપનીવાળા ખેડૂતો ખેડૂતોને પોલીસ જોડે રાખીને ફૂલ દાદાગીરી સાથે દરેકના ખેતરમાં કામ કરવા માટે આવે છે અને ચોખ્ખું કહે છે કે અમે કશું આપવાના નથી લેખિતમાં, અમે કામ કરશું જ, જે થાય કરી લો, એવી દાદાગીરી સાથે આવે છે આ લોકો.
ગૃહ મંત્રાલયના
પોલીસની સામે ને બધા એ દસ પંદર વીસ જણા હોય તો બીજા બધાને જોડે ઊભા બી નતા રહેવા દેતા આ લોકો, કે તમે જતા રહો આમ કે.
કોઈ બી કલાક તો ઊભા એમાં તમે.
કેમ તમને નહીં કીધા? તમારા જંત્રી પ્રમાણપત્ર મળશે. કેમ તમને તો તમારી જંત્રી હા, તો નહીં ખબર તો સારું. પિયુષભાઈ, એમાં કઈ આપણે ખાલી બીજો બીજો પોઈન્ટ લઈને કોઈ તમારે બહેસ કરવાનો કોઈ મતલબ નહીં ને. તો આ તમે એ નારા આપણે શું કહેવાય, નાનજી કાકાનું લઈને આયા વચમાં એટલે. આ તમારો ખેડૂત છે, બરોબર છે ને? હા, ના ના, કોઈને ઉલ્લુ નહીં બનાયા, કોઈને ઉલ્લુ નહીં બનાયા હો. અમે નિયમ પ્રમાણે ચડીએ છીએ, કોઈ ઉલ્લુ નહીં બનાવતા, બરોબર છે? જે તમારો જે એ જે સરકારે જીઆર જે એ સરકારે જીઆર જીઆર જે છાપીને મૂકે ને પિયુષભાઈ, એ પ્રમાણે અમે વાત કરીએ ભાઈ, તમારા જંત્રીના આટલા પૈસા તમને મળી શકે. કોઈ ખેડૂતને શું લેખિતમાં? લેખિતમાં અમે નહીં હાલતા. લો, અમારા સેક્શનમાં અમે લેખિતમાં નહીં હાલતા. લો, બસ, નહીં હાલતા અમે. અમારા ઘરનો જ કાયદો છે, બસ, નહીં હાલતા.
જો બસ શું કે અમારા ઘરનો કાયદો છે સાહેબ, આવું તો ના ચાલે.
નહીં હાલતા. અમારા વાળે કોઈ એ રીતનું અમે કોઈ કીધું જ નહીં, નહીં હાલતા.
જો સાહેબ, આ ખ- ખરેખર અન્યાય મળેલ નથી. તો સાહેબ, આ ને ઓર્ડર તમે મ- અ, જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબને લખો કે બે તાત્કાલિક ઓર્ડર કેન્સલ કરવામાં આવે, ખેડૂતો વિરોધી ઓર્ડર છે આ રહ્યો.
ઓર્ડરે ક્યાં બતાવ્યો તમને કામ કરવાનું?
અને સાહેબ, તમારા જ હાથમાં અત્યારે તમે કહો તો તરત જ એ લોકો કામ બંધ કરી શકે. એ એમ જ કે મામલતદાર સાહેબ કહે તો અમે કરી દઈએ કામ બંધ કે.
ના ના, ખેડૂતો ના ના સાહેબ, ખેડૂતોને ન્યાય આપો. આમ તો સાહેબ આ આપણા તાલુકાની કાયદો અને વ્યવસ્થા જ કથળાય છે.
એ તો આ સરે આપણે મિટિંગમાં ત્યારે કીધું હતું લેખિતમાં તમે શું વળતર, એમ એ ક્યાં આપ્યું છે એ લોકોએ? આપણે અહીંયા પેલી ઉપર કોન્ફરન્સ રૂમમાં મિટિંગ કરી હતી.
અને પછી એમ કે ભાઈ એ થાય એમ કે બરોબર, બાકી એમ માટે સીધું એમ કે ફોન કરીને ઊભા રહી જાવ એ રીતે હું ના કહી શકું.
ના ના ના
જી. અને હું અત્યારે જ એમ કે એ કરીએ છીએ અમે. એનું હું કહેતો હતો ને એમ કે ચાલે છે એના બાબતે કરવું આપણે, તો એમાં ચર્ચા કરીએ. જી.
ઓકે, thank.
નહીં, પગ ખૂંચી જાય એવામાં જેસીબી ફેરવે, ખેતરની શું હાલત થાય?
અને અમે લેખિતમાં નથી આપતા અમે,
અને કોઈ જાતનું કંઈ અમને જાણ કરવામાં આવી નથી. લેખિતમાં શું વળતર આપશે એ આપતા નથી કે કેટલામાંથી તાર નીકળશે, કેટલામાં થાંભલો આવશે.
કેટલા
એમનામ દાદાગીરી સાથે જ કામ કરવા આવે છે.
ચોરસ. અને અમને કામ બંધ નહીં થાય.
કામ બંધ નહીં થાય.
મેં તો લેખિતમાં આપવું નહીં, રેકોર્ડિંગ છે મારી જોડે, મારે લેખિતમાં આપવું નહીં, તમારે થાય કરી લેવાનું કે. સાહેબ, આ તો ખેડૂતો સાથે અન્યાય છે, ખેડૂતો જશે ક્યાં?
અમે કામ કરવાની ક્યાં ના પડે, પણ અમને લેખિતમાં શું વળતર મળશે?
તો સાહેબ,
શું વળતર મળશે, કેટલા વાયર જશે, આવશે?
કાલ અમારે એ બીજે જતા રહે તો અમારે કોની જોડે વળતર લેવા જવાનું?
કલેક્ટરના ઓર્ડરમાં સહી સિગ્નેચર નહીં સર, તો કે તમે લોકો છો કે હવે આપણે લેવા જવું.
અને કલેક્ટર સાહેબનો ઓર્ડર છે, એમાંય કંઈ વળતર મુદ્દે કંઈ લખેલું નહીં, સ્પેસિફાય કર્યું કે તમને આટલું વળતર મળશે એમ.
અને સાહેબ
ઓરિજિનલ લઈને સાહેબ આવ્યા હતા, અમે અહીંયા રૂબરૂ.
એવું લેખિતમાં ઓર્ડર કર્યો કે આટલું વળતર,
સુધારા હુકમ કર્યો છે, અમે તમને આપીએ છીએ સાહેબ.
એટલે આ લોકો કોઈ વળતર વિશે માહિતી આપવા તૈયાર નથી, દાદાગીરી કરીને જ કામ કરવું.
દાદાગીરી કરીને જ કામ કરવાનું એમ.
અને સાહેબ, આ ખેડૂતો બધા શાંતિપ્રિય છે, અમારે કંઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની જ નથી, પણ એ લોકો અમને ઉશ્કેરી રહ્યા છે.
શું વળતર મળશે એ એ હજુ બી અમને કંઈ આપ્યું નથી.
કલેક્ટ કલેક્ટર સાહેબે બી કીધું અમદાવાદ
આ લેખિતમાં કંઈ આપ
કલેક્ટર સાહેબે કીધું હતું કે ગામમાં નકશો આપવાનો, ગામમાં ચોંટાડવાનું, દરેક ખેડૂતને આપવાનું લેખિતમાં, પણ છતાંય આજ દિવસ સુધી કોઈ
કે
તો આજ સુધી કોઈ આપવા આવ્યું
અસરગ્રસ્ત ખેડૂતોને આપેલ નથી.
અને ગામની મિટિંગ બોલાવીને તો એમાં અમને.
નથી.
અને આને આજે મેં ફોન કર્યો કે તમારે લેખિતમાં આપો, કે અમે આપવાના નહીં ને અમે આપશું નહીં.
અને.
મેં તમે કાયદો વ્યવસ્થા મને કે હા હા, એ તો બધું અમારું અમારે મારા જે થાય કરેલું, તમારે જે થાય કરી લેજો. કે આ રેકોર્ડિંગ છે મારી જોડે, હું તમને કહેતો હોઉં તો બતાવું.